ડાંગ જિલ્લામાં રસ્તાઓના વિકાસના નામે મીંડું. ડાંગના સુબીર તાલુકામાં આવતા ગારખડી ગામના લોકો છેલ્લા 5 વર્ષથી રાહ જોઈ બેઠા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે હાલમાં એક નવો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત રસ્તો બન્યો છે. એ ગામ પૂર્ણ થાય ત્યાં સુધી નહીં, પણ ગામના અધવચ્ચે પૂર્ણ કરી દેવાયો છે. એના પરથી અનુમાન લગાવી શકાય કે વિકાસ ગાંડો થયો છે. હવે આ વિકાસ કોઈ વ્યક્તિ નથી, આ સરકારના વિકાસની વાત થઈ રહી છે. હવે સરકારી ચોપડે ખરેખર કેટલા મીટરનો રસ્તો મંજૂર છે અને સ્થળ ઉપર કેટલા મીટરનો બનાવ્યો છે એ તપાસનો વિષય છે. ડાંગ જેવા ડુંગરાળ અને વરસાદી વિસ્તારમાં રસ્તાઓ પર ખાડા, ધોવાણ અને કાદવની સમસ્યા સામાન્ય હોય છે. આવા રસ્તાઓને કારણે ગામ લોકોને આવાગમનમાં મુશ્કેલી, વાહનોનું નુકસાન અને આપાતકાલીન સેવાઓ જેમ કે એમ્બ્યુલન્સની અછત જેવી સમસ્યાઓ ઊભી થતી રહે છે. હવે અધિકારીઓની જવાબદારી છે કે આવી સમસ્યાઓનું મોનિટરિંગ કરીને નિરાકરણ કરવું. રસ્તાઓનું રિપેરિંગ ન થવું એ વહીવટી નિષ્ફળતા અને નાણાકીય આયોજનની ખામી દર્શાવે છે. વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં બારીપાડા ખાતે રસ્તાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. બારીપાડા માનમોડી સુરગાણા રોડથી 15 1 જે કુલ રૂપિયા 8.50 કરોડના ખર્ચે નિર્માણ થનારા રસ્તાનું કરાયું ખાતમુહૂર્ત. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ બારીપાડા ગામ ખાતે માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ રૂપિયા 8.50 કરોડના ખર્ચે નિર્માણ થનારા બોરીપાડા માનમોડી સુરગાણા રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું હતું. વઘઈ તાલુકા વિસ્તારના પ્રતિનિધિઓ તેમજ લોકો દ્વારા રસ્તાની માંગણીને ધ્યાને લઈ વઘઈ તાલુકાના છેવાડાના સુધીના મહત્વના રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું છે, જે રસ્તાઓ સ્થાનિક લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તેમ વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના રોડ ચેથી 15 1 કિલોમીટર જે કુલ 8.50 કરોડના ખર્ચે નિર્માણ થનારા રસ્તાનું સ્ટ્રેન્થનિંગ એન્ડ રિસર્ફેસિંગ બારીપાડા માનમોડી સુરગાણા રોડનું વિધાનસભાના નાયબ દંડક શ્રીએ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાઈન, માજી જિલ્લા પ્રમુખ શ્રી મંગલભાઈ ગાવિત, જિલ્લા પંચાયતના બાંધકામ અધ્યક્ષ શ્રી ચંદ્રભાઈ ગાવિત, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંદ્રભાઈ ગાવિત, ભાજપા પાર્ટી પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, ભાજપા મહામંત્રી શ્રી દિનેશભાઈ ભોઈએ, શ્રી હરિરામ સાવંત, કાર્યપાલક ઇજનેર શ્રી કેતન કુંકણા સહિતના અધિકારીઓ, સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લાના વાકલ ગામે ગરીબ આદિવાસીની જમીન પચાવી પાડવા ઉચ્ચ હોદ્દાના અધિકારીઓનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. કોરોના કાળને આડમાં લઈ લાભ ઉઠાવી અધિકારી અને શિક્ષિત વર્ગની મિલીભગતથી બિન ખેડૂત હોવા છતાં જમીનનો હકદાર બન્યો. વલસાડના વાકલ ગામના દોળી ફળિયામાં રતન જેસલા તથા કોયલા જેસલા આદિવાસીની 10 એકર જેટલી જમીનમાં બ્લોક નંબરો 1012, 1006, 445, 453માં પૈસાના અધિકારીઓની મિલીભગતથી 7/12માં ગોકુલભાઈ રણછોડભાઈ, અમૃતભાઈ રણછોડભાઈ, ગોવિંદભાઈ રણછોડભાઈ નામ ચાલી આવતા વાકલ ગામના સ્થાનિકોમાં ચર્ચા થતાં જમીનના મૂળ માલિકે તપાસ કરતા બધા બ્લોકમાં નામ આવી ગયેલ, જેમનો કોઈ કબજો પણ ન હતો. જેથી સાક્ષીઓને પૂછતા સામેવાળાને ખબર પડતા મામલો અહીં દબાવવા માટે મૂળ માલિકને ગુનેગાર સાબિત કરવા માટે ખોટો પોલીસ કેસ કર્યો અને વલસાડ પોલીસે ધાક ધમકી આપી જેલના સળિયા પાછળ ધકેલવાની ધમકી આપી હતી. તેમ છતાં 7/12 બતાવતા આ કાગળનું કોઈ મહત્વ નથી એમ કહી માનવા તૈયાર ન થયા હતા. ત્યારબાદ કોર્ટમાં કેસ થયા બાદ કયા કારણોસર કેસમાં અટકાવ આવતા ગરીબ આદિવાસીએ GJ desi NEWSનો સંપર્ક કરતા એમની સાથે મુલાકાત કરતા ચોંકાવનારો કિસ્સો દેખાઈ આવ્યો છે કે 73 AAની જમીન માટે કોઈ ગામ સભાનો ઠરાવ કે કોઈ પરવાનગી કે કોઈ સંમતિ કે કોઈ જાણની નોટિસ આપ્યા વગર સીધે સીધા બિનખેડૂત હોવા છતાં સત્તા અને રૂપિયાના જોરે એમણે આદિવાસી જમીનના હકદાર બનાવી દીધા. જમીનના માલિકની રજૂઆત છે કે આ બાબતની તપાસ થાય અને ન્યાય મળે. સરકારના જમીનના કાયદા મુજબ હોવા છતાં ઉચ્ચ હોદ્દા પર બેસેલા શિક્ષિત વર્ગ ગરીબોની જમીન પણ હવે છીનવી રહ્યા છે.
તે લોકોના બી નામ નથી. એટલે આ વસંતજીભાઈએ જ અમને કીધું કે ખરેખર તમારી જગા બધી આ છીનવાઈ ગઈ છે, તમે એનું નકલ કાઢીને જુઓ. ત્યારે અમે નકલ કાઢીને જોયું તો ખરેખર એ લોકોના નામ હતા.
એટલે તમને ખબર બી નહીં પડેલી એમ?
અમને ખબર જ નહીં પડેલી. કોરોના કાળમાં આ લોકોએ વડીલ લોકો અમારા બે માણસો હતા, તેઓ ચાલાકી હતા, પણ તે લોકોને આવું થઈ ગયું એટલે એ લોકોએ તરત હુમલો મારીને અમારા પર ખરેખર આ લોકોએ આ કરી લીધું. આ ખરેખર ખેડૂત બી નહીં મળે. આ એ લોકોના ભાઈ લોકોએ જ અમને જણાવ્યું છે કે ખરેખર ખેડૂત બી નથી મળે આ લોકો. આ તમે નકલ કાઢી જુઓ આ ખેડૂતનું તો ખ્યાલ આવી જશે એમ કીધું.
તમને કોઈ સરકારી કાગળ કે કોઈ આવેલું કે જાણકારી માટે કોઈ નોટિસ આપવામાં આવેલી છે?
કોઈ લેટર કોઈ લેટર આવેલું જ નહીં મળે. નહીં આવેલું, કોઈ નોટિસ પણ નહીં આવેલી. પણ આટલી ખબર પડી કે જ્યારે કેસ ચાલેલો હતો એટલે એ લોકોએ બારોબાર કરી લીધું, એટલે છે ને તો ચાર વખત એ લોકોને એન્ટ્રી પડેલી, અમારી એન્ટ્રી નહીં પડેલી એમ. પણ અમને ખબર જ નહીં, એન્ટ્રીનો કોઈ કાગળ ઠરાવ આવેલ જ નહીં અમારા પાસે, કે કોઈ કાગળ આવેલ જ નહીં કે તમારું જમીનનું આવું થતું છે.
બરાબર છે. કે તમારા કોઈ જમીનના ઠરાવ થયેલા કે સરપંચને ત્યાં?
નહીં, તે બી નહીં ખબર મળે એમ.
હા.
મારા મોટા પપ્પા થાય મોહનભાઈ, તેઓ નહીં રહ્યા પછી એ લોકોને એવો લાગ મળી ગયો કે એ લોકોએ બધી જમીન એ લોકોના નામે કરી લીધી. એ લોકોને ફાવટ આવી ગઈ, કારણ કે એ લોકો વકીલ છે ને બધું જાણકાર છે. કોરોના સમય આવી ગયો 2018માં, એ લોકોને ખબર છે કે આ બધું એમ ફરવા ફરવા નહીં નીકળે, મતલબ કે કોઈ પણ કામકાજ નથી થવાનું. એવા સમયમાં એ લોકોને લાગ મળી ગયો અને આજુબાજુ.
સરકારને શું કહેવા માંગશો?
સરકારને અમે એ જ કહેવા માંગીએ કે અમારી જમીન છે, અમારા નામ પર જમીન જે હતી ને તેટલી બધી અમારા નામ પર હોવી જ જોઈએ.
ને તમને પાછી મળવી જોઈએ.
મળવી જોઈએ.
બરાબર છે.
હા.
બીજા બહેનો છે કોઈ, બહેનો શું કહેશો, તમારી જમીન વિશે બોલો.
ભાઈ ને અમારી જમીન વિશે તો અમારી જમીન છે તો અમારી જ થવું જોઈએ એમ.
હા.
કેસમાં પછી એ લોકોને ધાક ધમકી આપે ને એવા કરે.
એમ.
ને તેઓ પાછા રવિવાર બોલાવે પાછા.
એવું.
એટલી દબાણી આપે અમારે એ લોકોને.
શું કે?
એ નામ હોય તો હોય એ લોકોના નામ આપી દીધેલા એ લોકોએ.
હે.
એવું નહીં ચાલે એમ.